ગઢ ગિરનારમાં ડગલે ને પગલે આસ્થાનો સંગમ જોવા મળે છે. ત્યારે જ તો હિમાલયથી પણ લાખો વર્ષ જૂના ગિરનારને લોકો પૂજનીય માને છે. સદીઓથી આપણે ત્યાં ગિરનારની પરિક્રમાનું મહત્વ રહેલું છે. લાખોની સંખ્યામાં દેશ દુનિયામાંથી ભક્તો ગિરનારની લીલી પરિક્રમા કરવા માટે આવે છે, પરંતુ જાણે કુદરત આ વર્ષે પોતાના ભક્તોથી રૂઠી ગઈ હોય તેવું લાગી રહ્યું છે. સતત વરસાદી માહોલના કારણે આ વર્ષે ગિરનારની પરિક્રમા નહીં થાય. લીલી પરિક્રમા મોકૂફ રાખવામાં આવી છે. કેમ આવું પગલું ભરવું પડ્યું છે, આવો બતાવીએ. જુનાગઢ જવા નીકળ્યા હો તો થોભી જજો. લીલી પરિક્રમાનું સપનું તમારું આ વર્ષે અધૂરું રહેશે. પરિક્રમા રૂટના નહીં ખુલે દ્વાર, ભક્તોને નહીં મળે એન્ટ્રી. વરસાદી વિઘ્નથી લીલી પરિક્રમા મોકૂફ. હિન્દુ ધર્મમાં આસ્થાનું કેન્દ્ર અને લાખો ભાવિકોની આસ્થા સમા ગિરનારની લીલી પરિક્રમા આ વર્ષે કમોસમી વરસાદને કારણે મોકૂફ કરવાનો વહીવટી તંત્ર અને સાધુ સંતોએ સર્વસંમતિથી નિર્ણય લીધો છે. સતત વરસેલા વરસાદના કારણે છત્રીસ કિલોમીટરનો પરિક્રમા રૂટ સંપૂર્ણપણે બિસ્માર અને કાદવ કીચડથી ભરપૂર બની ગયો છે, જેના પગલે સામાન્ય શ્રદ્ધાળુઓ અને પ્રવાસીઓની સુવિધા તેમજ સલામતીને ધ્યાને રાખીને આ મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો છે. વહીવટી તંત્રએ રૂટનું નિરીક્ષણ કરતા તેના પર ચાલવું પણ મુશ્કેલ છે. તેવામાં સંતોએ એવો નિર્ણય કર્યો છે કે પરિક્રમાનું મુહૂર્ત સચવાશે, પરંતુ પરિક્રમા માત્ર પાંચ સંતો કરશે. ભક્તો માટે પરિક્રમા રૂટ નહીં ખુલે.
પરિક્રમાનું નિરીક્ષણ કર્યું તો અમને પણ એવું લાગ્યું કે આજે નિરીક્ષણ કર્યા પછી, પહેલા તો અમે કહેતા હતા પરિક્રમા થવી જોઈએ, પણ જ્યારે અમે નિરીક્ષણ કર્યું ત્યારે અમને ખબર પડી કે પરિક્રમાવાસીઓને અતિ મુશ્કેલી પડે એવું છે.
પરિક્રમા સાથે લોકોની આસ્થા જોડાયેલી છે. મહિનાઓથી પરિક્રમાની તૈયારીઓ શરૂ થઈ જતી હોય છે. આ વર્ષે પણ થઈ હતી. અન્ય ક્ષેત્રો માટેની સામગ્રીઓ પણ જુનાગઢ સુધી પહોંચી ગઈ હતી. સેવાભાવી સંસ્થાઓએ કેમ્પની પણ તૈયારીઓ કરી લીધી હતી, પરંતુ કમોસમી વરસાદના કારણે જંગલમાં વાહન જઈ શકે તેવી સ્થિતિ નથી. ચાલીને જવું પણ મુશ્કેલ છે, જેને જોતા સંતોએ ભક્તોને અપીલ કરી છે કે તેઓ પરિક્રમા માટે ન આવે અને આવે તો ગિરનારના દર્શન કરી પરત ફરે.
आने वाले सभी भक्तों को मैं कहूंगा कि आप दर्शन मात्र से परिक्रमा को पूर्ण मानिएगा। इस बार परिक्रमा वातावरण बहुत खराब होने की वजह से बहुत चिकनाहट और बहुत वहाँ पैर फंस जाए ऐसी परिस्थिति हो गई है। तो आपसे अपील करता हूँ कि यदि आप आ रहे हैं तो दर्शन करके परिक्रमा को पूर्ण कर लीजिएगा।
વહીવટીતંત્ર, વન વિભાગ અને સંતોના આ નિર્ણયથી ભક્તોમાં નિરાશા હશે, પરંતુ પરિક્રમા વાતાવરણના કારણે સ્થગિત કરવી તે તંત્રની પણ મજબૂરી છે, જે વાત ભક્તો સમજશે તેવી આશા રાખીએ. જય વિરાણી, V T V news, Junagadh.